Porbandar Divecha કોળી સમાજના પ્રમુખ સહિતના સભ્યોની તાજેતરમાં નિમણૂક કરવામાં આવી છે, ત્યારે ખોડિયાર મિત્ર મંડળ દ્વારા આ પ્રમુખ અને સભ્યોનું સન્માન અને સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોરબંદર દિવેચા કોળી સમાજના પ્રમુખ સહિતના સભ્યોની તાજેતરમાં જ નિમણૂક કરવામાં આવી છે, જેમાં પ્રમુખ તરીકે મગનભાઈ મુરજીભાઈ બામણિયા, ઉપપ્રમુખ હિતેશભાઈ કાંતિલાલ વાઝા, કમિટી પ્રમુખ હિતેશભાઈ ચુનીલાલ વાઝા અને કમિટીના ઉપપ્રમુખ તરીકે હર્ષદભાઈ પ્રેમજીભાઈ બામણિયાની નિમણૂક કરવામાં આવી છે, જેનું દિવેચા કોળી સમાજની મંડી ખાતે ખોડિયાર મિત્ર મંડળ દ્વારા સન્માન અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
દિવેચા કોળી સમાજ પોરબંદરના આપણા પોરબંદરમાં નવા પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રસ્ટીઓ શ્રી નવા નિમણૂક થયેલી છે. એમાં પ્રમુખ દિવેચા કોળી સમાજના મગનભાઈ મુરજીભાઈ બામણિયા પ્રમુખ તરીકે ચૂંટાયેલા છે. ઉપપ્રમુખ તરીકે હિતેશભાઈ કાંતિલાલ વાજા એ ઉપપ્રમુખ છે દિવેચા કોળી સમાજ પોરબંદર. કમિટી પ્રમુખના હિતેશભાઈ ચુનીલાલ વાજા છે અને ઉપપ્રમુખ કમિટીના ઉપપ્રમુખ હર્ષદભાઈ પ્રેમજીભાઈ બામણિયા. આ ચાર જણા ચૂંટાયેલા છે દિવેચા કોળી સમાજ પોરબંદરમાં અને બીજા લોકો ટ્રસ્ટીઓ છે. આજે અમે ખોડિયાર મિત્ર મંડળ દ્વારા અમારા દિવેચા કોળી સમાજના ટ્રસ્ટીઓ, પ્રમુખો, ઉપપ્રમુખોનું અમે હાર્દિક સ્નેહ સંમેલન રાખેલું હતું દિવેચા કોળી સમાજ પોરબંદર રામદેવપીરના દ્વારા પાસે.
આ કાર્યક્રમમાં જ્ઞાતિના આગેવાનો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.